નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, BEd સેમેસ્ટર 2માં શાળાની નીતિઓ અને વહીવટમાં શિસ્ત અને તેના પ્રકારો વિશે આપણે આજે સમજીશું. તો શિસ્ત અને તેના પ્રકારોમાં આપણે જોઈએ તો શાળા શિસ્ત. શિસ્ત શબ્દ છે Discipline, એ શબ્દ લેટિન શબ્દ ડિસિપ્લિના પરથી આવ્યો છે. Discipline એટલે સૂચના અને તાલીમ. શિસ્ત એટલે વય પ્રમાણેનું વર્તન અને સ્વયં પર અંકુશ રાખી શકવાની ક્ષમતા. યોગ્ય સમયે બાળકને સાચી કેળવણી, યોગ્ય ઉછેર અને સાચું માર્ગદર્શન આપવાથી સારા વર્તનની સમજ આપી એક સફળ માણસ બનવાની પ્રેરણા આપે છે. Discipline શબ્દ છે લેટિનના ડિસિપ્લિના પરથી ઉતરી આવ્યો છે. Discipline એટલે સૂચના અથવા તો તાલીમ આપવી એવું થાય છે એનો અર્થ, જે એક સફળ માણસને પ્રેરણા આપે છે કે સાચી કેળવણી આપવા માટેની યોગ્ય ઉછેર અને સાચું માર્ગદર્શન આપવાની, એક વર્તનની સમજ આપવા માટેની સ્ટ્રિક્ટતા, એટલે Discipline શબ્દ ઇંગ્લિશમાં છે અને એને આપણે ગુજરાતીમાં શિસ્ત કહીએ છીએ. તો Discipline એ શાળામાં અને અમુક બિઝનેસમાં પણ, દરેક શાળાઓમાં અને બિઝનેસમાં અનિવાર્યપણે હોવું જોઈએ, જેનાથી દરેક કાર્ય સમયસર પૂર્ણ થાય છે. Discipline શબ્દમાં શાળામાં અમુક બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. તો એ શાળામાં અમુક અમુક શિસ્ત આપણે કરાવીએ છીએ કે નિયમબદ્ધ વર્તન પ્રણાલી. નિયમબદ્ધ વર્તન પ્રણાલી કરીએ એટલે એના પ્રકારોમાં આવે છે કે શિસ્ત છે એ ત્રણ પ્રકારના આવે. દમનયુક્ત શિસ્ત પેલું છે, પછી બીજું છે પ્રભાવવાદી શિસ્ત અને ત્રીજું છે મુક્ત શિસ્ત. આ ત્રણેય પ્રકારોમાં આપણે શિસ્તના પ્રકારો જો તો શરૂઆતમાં આપણે જોઈએ દમનયુક્ત શિસ્ત. શાળામાં આપણે બાળકોને મારીએ છીએ, શીખડાવીએ છીએ. દમન એટલે સોટી વાગે સમસમ ને વિદ્યા આવે રમઝમ, એ કહેવત હતી. એના આધારે દમનયુક્ત એટલે એને મારી ધમકાવી અને ડરાવી અને શિસ્તમાં રાખવા. જો તું આમ નહીં કરતો આમ કરવામાં આવશે. દમનયુક્ત મારી ધમકાવીને શિસ્તમાં રાખીએ છીએ એ દમનયુક્ત શિસ્ત છે. કે અનુશાસનમાં રહેવું ફરજિયાત છે અથવા તો દંડ થશે, ફાઇન થશે, આમ નહીં કરો તો આટલા દિવસને તમને આ થશે, પછી અથવા તો વધારે પડતું એને માર મારવામાં આવે, વધારે ઉતારી પાડવામાં આવે, દમનયુક્ત શિસ્ત કહેવાય. આ બધા એના ઉદાહરણો છે. જે પ્રકારના શિસ્ત વિદ્યાર્થીઓ પર થોપી દેવામાં આવે તેને દમનયુક્ત શિસ્ત કહેવાય છે. દમનયુક્ત શિસ્ત એ સોટી વાગે સમસમ વિદ્યા આવે રમઝમ પર કહેવત પર આધારિત છે. સોટી શિસ્ત એ રાક્ષસી શિસ્ત છે, જેના દ્વારા બાળક લઘુતા ગ્રંથિથી પીડાતો, બીકણ, નબળો, આત્મવિશ્વાસ વિનાનો બને છે. આ પ્રકારના શિસ્તથી બાળકોમાં આચાર્ય, શિક્ષક અને શાળા પ્રત્યે નફરતની ભાવના પેદા થાય છે. જો આપણે આગળ કહીએ એવી રીતના જ કે વિદ્યાર્થીઓ પર મારી ઠોકારી અને બેસાડી દેવામાં આવે એવું શિસ્ત કે આ બધું તમારે આવું કરવાનું છે. તો બીજો પ્રકાર છે પ્રભાવવાદી શિસ્ત. પ્રભાવવાદી એટલે જે શિક્ષકની એવી પર્સનાલિટી હોય કે એને જોઈને જ તમને બીક લાગે ને તમે ઓટોમેટિકલી જ એના કાયદા કાનૂન અને એની જે કંઈ વાતો છે એને અનુસરવા માંડો છો, એ પ્રભાવવાદી શિસ્ત છે, એની પર્સનાલિટી જોઈએ એને. એમાં ઘણા બધા એવા પ્રકારો છે ને તમને સ્કૂલમાં પણ એવા આદર્શ વ્યક્તિ જોવા મળતા હોય જેના કારણે તમે એનાથી પ્રભાવિત થાઓ છો અને એના અનુસરો છો અને એના જે કંઈ કાયદા કાનૂન છે એ માનો છો. તમને એવા શિક્ષકો પણ ગમતા હોય છે કે જે તમારા ઉપર પ્રભાવ પડ્યો હોય એનો તમે કયો એમ કરો છો. એટલે કે તેનો અર્થ સામેના લોકો પર વ્યક્તિ પોતાનો જે પ્રભાવ પાડે છે તે, જેમ કે ઘરમાં માતા પિતા, વડીલો, શિક્ષકો વગેરે દ્વારા બાળક જે કંઈ શીખે છે તે પ્રમાણે આચરણ કરે છે. જો શિક્ષકનું વ્યક્તિત્વ પ્રભાવશાળી ન હોય કે શિક્ષણ કાર્ય ખામીયુક્ત હોય તો વિદ્યાર્થી પર પોતાનો પ્રભાવ પાડી શકતા નથી. એટલે શિક્ષકે પ્રભાવશાળી બનવું જોઈએ, જેથી કરી અને બાળકો ઓટોમેટિક જ શિસ્તમાં આવી જાય એના પ્રભાવ પાડવાથી. એની વ્યક્તિત્વ, એની પર્સનાલિટી જોઈ અને બાળકને જ ઈચ્છા થાય કે આ શિક્ષકના કાર્ય ઓટોમેટિક થવા માંડે, એનો પ્રભાવ પાડે. એટલે આ પ્રભાવયુક્ત શિસ્ત એનો પ્રકાર થયો. એમાં આપણે જોઈએ છીએ કે વ્યક્તિ એનો પ્રભાવ છે એ પાડે છે સામેના લોકો પર. એટલે એક શિક્ષક એક અનુશાસન બનાવે છે અને એનું અનુસરણ વિદ્યાર્થીઓ ઓટોમેટિકલી કરે છે એના પ્રભાવના આધારે. એ પ્રભાવવાદી શિસ્ત થયું. હવે ત્રીજું શિસ્ત છે મુક્ત શિસ્ત, ફ્રીડમ. તમારું ગુણ અને આયોજનના હિસાબે તમે મુક્ત શિસ્તમાં રહો છો. અમુક સંસ્થાઓમાં ને ઘરમાં મુક્ત શિસ્તમાં તમને વર્તન કરવામાં આવે છે કે તમારે આ કામ ઓટોમેટિકલી કરવાની ઈચ્છા થાય એમ મુક્ત શિસ્ત. એનો કોઈ નિયમ કે ઓલું હોતું નથી, પણ ઓટોમેટિક જ એને વર્તન શીખવાઈ જાય છે. શિસ્ત એટલે યોગ્ય વર્તન શીખવવું, અયોગ્ય વર્તન ઓછું કરવું. સ્વયં શિસ્ત દ્વારા લક્ષ્યાંક સુધી પહોંચવાની શક્તિ આપોઆપ આવે છે. બાળકોને મારી ધમકાવી કે કોઈના પ્રભાવથી નહીં, પરંતુ એને એમ થાય કે મારે અત્યારે સ્કૂલે જવાનું છે, મારે અત્યારે ટ્યુશન જવાનું છે, એ બધી ખ્યાલ આવી જાય છે. એ ઓટોમેટિકલી થાય છે, એ સ્વયં શિસ્તમાં રહે છે. બાળક નાહી ધોઈ લે છે, બાળકને એમ થાય કે હવે જમવાનો ટાઈમ થયો તો બેસે છે, પછી એને જમી લે એટલે એને એવું થાય છે કે હું મારી થાળી બહાર મૂકી આવું, તો એ સ્વયં શિસ્તમાં છે.
એના હિસાબે. પણ તમને મારી ઠોકાઈ અને હોસ્ટેલમાં કેમ લાઇનમાં બેસાડીને લાઇનમાં આવો, એ શું થયું? દમનયુક્ત શિસ્ત. જ્યારે વ્યક્તિ પોતાની જાતે જ જમી અને થાળી ગેંડીમાં મૂકે છે, મુક્ત શિસ્ત છે. જાતે જ લાદેલી અને જાતે જ અપનાવેલી શિસ્ત સ્વયં શિસ્ત કહેવાય છે. પોતાને જે લેસન આપે છે શિક્ષકો, એ પોતાની જાતે જ લેસન કરી નાખે છે, એ સ્વયં શિસ્ત છે. મુક્ત શિસ્ત એ વર્ગની ચાર દિવાલોમાં બેસીને શિસ્તમાં રહેવું નહીં, પરંતુ જેમાં વિદ્યાર્થીઓ પોતાનો અભિપ્રાય મુક્ત રીતે આપી શકે તેમજ સ્વેચ્છાએ પોતાનો મંતવ્ય જણાવી શકે તેવું શિસ્ત એટલે મુક્ત શિસ્ત. આ બધા જ શિસ્તના પ્રકારો હતા. શિસ્તના ત્રણ પ્રકારો છે. ધન્યવાદ.